ખનીજ માફિયાઓ સામે ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરના થાન, મૂળી, સાયલા જેવા તાલુકાઓની અંદર ખનીજ ચોરી થઈ રહી છે, ત્યારે અહીં ખનીજ માફિયાઓ સામે ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. જે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જે ખાડાઓ પાડવામાં આવ્યા છે તેને બુરવાની કામગીરી પોલીસ બંદોબસ્તને સાથે રાખી અને શરૂ કરવામાં આવી છે. સુડતાલીસ જેટલા ખાડા પૂરવા માટે અહીં માટી નાખી દેવામાં આવી છે. ખનીજ ચોરોએ ખોડેલા ખોદેલા ખાડાઓ પૂરવાની કામગીરી અહીં પોલીસ બંદોબસ્ત સાથે કરાઈ રહી છે. હજારોની સંખ્યામાં ખાડાઓ અહીં ગેરકાયદેસર રીતે પાડવામાં આવ્યા છે અને અહીંથી ખનીજ ચોરી કરવામાં આવે છે, ત્યારે હવે આ ખાડા પૂરવાની કામગીરી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર શરૂ કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્તને સાથે રાખી અને વિભાગ આ કાર્યવાહી કરી રહ્યું છે. તો મૂળી, સાયલા તાલુકાની અંદર ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં અહીં ખાડાઓ પાડી અને ખનીજ ચોરી કરવામાં આવતી હતી, ત્યારે આ ખોદેલા ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરાઈ છે. ખનીજ માફિયાઓ વિરુદ્ધ મોટા પાયે કામગીરી શરૂ કરવામાં આવી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જયદેવ ફોન લાઈનથી જોડાયા છે. જી જયદેવ, કેટલા ખાડાઓ પૂરવાની કામગીરી ક્યાં ક્યાં ચાલી રહી છે?
જી, જો હાલ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના થાન, મૂળી, સાયલા જેવા તાલુકાઓમાં ખનીજ ચોરી મોટા પાયે થતી હોય છે, જેમાં ખનીજ ચોરીમાં કાર્બોનેસ, કચ્ચી તેમજ કાળો કોલસો કાઢવામાં આવતો હોય છે. આ હજારોની સંખ્યામાં જેમાં ખાડાઓ, જેને કુવાઓ કહેવામાં આવે છે, તે કુવાઓ પાડવામાં આવ્યા છે. જે થાન જેવા ભાડુકા જેવા વિસ્તાર છે, મૂળી જેવો વિસ્તાર છે, ત્યાં હજારોની સંખ્યામાં ખરાબામાં, સરકારી જમીનોમાં, ગૌચર જમીનોમાં ખાડાઓ પાડવામાં આવતા હોય છે, જે ખાડાઓમાંથી ગેરકાયદેસર રીતે ખનન કરવામાં આવતું હોય છે, જે મોટા પ્રમાણમાં થતું હોય છે અને અવારનવાર ખનીજ વિભાગ તેમજ સ્થાનિક પોલીસ દ્વારા તેના ઉપર રેડો પણ કરવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાત લીક થતા જ ખનીજ ચોરોમાં ભાગી જતા હોય છે અને તેઓ સાધનો પણ લઈ જતા હોય છે. આવી જ માહિતી મળતા જ ભૂસ્તર વિભાગ ગાંધીનગર તેમજ
જી જી જયદેવ, આપને અટકાવવા માંગીશ. જિલ્લા કલેક્ટર કેસી સંપત આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી સાહેબ, જે ખનીજ વિભાગ કામગીરી કરી રહ્યું છે, ખાડાઓ બુરવાની કામગીરી ક્યાં ક્યાં કેવી રીતે ચાલી રહી છે?
જી, સંપટ સાહેબ તો રજા પર છે, હું ડીડીઓ ચાર્જમાં છું અત્યારે, ઇન્ચાર્જ કલેક્ટર તરીકે. આપણે જે કામગીરી સ્ટાર્ટ કરી છે એમાં પોલીસ બંદોબસ્ત સાથે, અને શરૂઆતમાં થોડું એવું રેઝિસ્ટન્સ જેવું હતું, પણ હવે અત્યારે લગભગ શાંતિથી એકદમ કામગીરી ચાલે છે. એમાં થાનગઢ, મૂળી, સાયલાના વિસ્તારોમાં ચાલુ રાખેલી છે કામગીરી.
જી, કઈ રીતે આ કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી રહી છે?
હા, પોલીસ બંદોબસ્ત એટલા માટે કે જે જેસીબીના જે ડ્રાઈવર હોય કે ભાઈ જે કોન્ટ્રાક્ટરે કામ રાખેલું છે એને પણ થોડો કોન્ફિડન્સ રહે અને ઓવરઓલ સામાન્ય રીતે શરૂઆતમાં રેઝિસ્ટન્સ હતું એટલે પોલીસ બંદોબસ્ત રાખેલો છે, પણ અત્યારે બધું શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે ખાડા બુરવાનું કામ ચાલી રહ્યું છે. જે રીતે ખનીજ વિભાગ અહીં મોટા પાયે આ કામગીરી કરી રહ્યું છે, મૂળી સાયલા તાલુકાઓની અંદર ખાડાઓ બુરવાની કામગીરી ચાલી રહી છે. ખનીજ ચોરી માટે અહીં જે ખાડાઓ પાડવામાં આવ્યા છે તે ખાડાઓને બુરવાની કામગીરી અહીં કરવામાં આવી રહી છે.